ભુજમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.
ભ્રષ્ટ અધિકારીઓ અને પાણી વગરના નેતાઓના પાપે ભુજમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. છેલ્લા 40 વર્ષથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીનો કોઈ પૂર્વ આયોજન અને પ્લાનિંગ વગર ખાલી માત્ર ભ્રષ્ટાચાર કરવાની નીતિના લીધે આજે ભુજમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ. આ એક સામાન્ય વસ્તુ છે, ફોલ્ટ થાવો લાઇનમાં આ એવી કોઈ ગંભીર બાબત નથી કે આખા શહેરને બાનમાં લેવું પડે. એક લાઇન લીક છે, આજે વર્ષોથી તમને ખબર છે, આ ભુજોડી બ્રિજ બન્યો એને 13-14 વર્ષ થયા, ત્યારે એ લાઇન બાયપાસ કરવાની જરૂર હતી, પણ ત્યારે ભ્રષ્ટાચાર કરી પુલ નીચે લાઇન આવી જવા દીધી. ખરેખર ત્યારે જ એ બાયપાસ કરવાની જરૂર હતી, ત્યારે ન થઈ તો એ લાઇન લીક છે એ ઘણો સમયથી ખબર છે. એની એક બાયપાસ લાઇન બનાવવામાં આવી, 2021માં એનો બિલ બની ગયો, કાગળ ઉપર ચકાસણી પણ થઈ ગઈ, એનો ટેસ્ટિંગ થઈ ગયો, એ લાઇન ઓકે છે. પરંતુ હવે જ્યારે નર્મદાની લાઇનમાં એક દિવસ માટે બ્રેક આવ્યો અને નેશનલ હાઈવે તરફથી કહેવામાં આવ્યું કે આ લીકેજ બંધ નહીં થાય તો પુલ પડી જશે, કેમ કે પુલ બનાવનારી કંપનીએ પણ કદાચ ઇલેક્ટ્રોલ બોન્ડ મારફતે ભાજપને ચૂંટણી ફંડ આપ્યું હશે, એટલે જ આટલો નબળો કામગીરી હોય કે પાણીના લીકેજના લીધે આ પુલ બની જાય. અને પુલની ગુણવત્તા વિશે આપણે સૌ જાણીએ જ છીએ કે જેટલા વર્ષ બનવામાં લાગ્યા એટલા મહિના પણ એ રહ્યો નહીં અને શરૂઆતથી જ નબળી કામગીરી એની દેખાવા મંડાણી. હવે એ પુલ ન પડી જાય એના માટે થઈને આ લોકોએ અચાનક લાઇન રિપેર કરવાનો શરૂ કરી દીધો. કોઈ પ્લાનિંગ નહીં, કોઈ આયોજન નહીં, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં. એ એમાં 4-5 દિવસ બગાડ્યા. એના પછી બાયપાસ લાઇન જે લાગેલી હતી એ પછી ઉતાવળ ઉતાવળમાં એનામાં કનેક્શન આપવામાં આવ્યું તો એ લાઇન પણ તૂટી ગઈ, એનામાં અસંખ્ય પંચર થયા, એનું કામ એટલું ખરાબ થયું છે. 3 વર્ષ અગાઉ 2.5-3 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી લાઇન 2.5 કલાક પણ ચાલી નહીં. હવે આ બધી પરિસ્થિતિમાં ભુજને મૂકવામાં જવાબદાર છે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર, વર્તમાન શાસકો, એમની અંદરો અંદરની હુંસાતુસી લડાઈ, ધારાસભ્ય, નગરપાલિકાના સત્તાધીશો વચ્ચેનો અણબનાવ, આમાં એકબીજાને પાડી દેવાની, નીચા દેખાડવાની જે ગંદી રાજકીય રમત છે એનો ભોગ ભુજના શહેરીજનો બન્યા છે. અને આ લાઇન બાયપાસ કે કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે, કોઈ આયોજન ન હોવાના કારણે 10-12 દિવસ સુધી ભુજમાં પાણી વિતરણ બંધ થઈ ગયું. આજે અમુક વિસ્તાર એવા છે કે 18 દિવસ થયા, 18 દિવસથી ત્યાં પાણી નથી આવ્યું, નથી ટેન્કર મોકલવામાં આવ્યા. ગણેશનગર વિસ્તારમાં કાલે હું પાણીના ટાંકા ઉપર હાજર હતો ત્યારે વોટર સપ્લાય શાખાના જવાબદાર અધિકારીએ એવું કીધું કે બે નગરસેવકો 8મા વોર્ડના ના પાડી છે ચાલુ કરવાની, તો કે ટેન્કર મોકલો, તો કે ટેન્કરની ના પાડી છે. આટલો ભેદભાવ, આટલો અન્યાય અંગ્રેજો પણ નહોતા કરતા જેટલો આ કાળા અંગ્રેજો કરી રહ્યા છે. આમના જેટલો ભ્રષ્ટ અને નબળી નેતાગીરી મને લાગે આખા દેશમાં ક્યાંય નહીં હોય. કેમ કે ભૂકંપ પછી ભુજનો આટલો ડેવલપમેન્ટ થયો, અબજો રૂપિયાની ગ્રાન્ટો આવી, પરંતુ ક્યાંય એનો યોગ્ય આયોજન થયું નહીં. એકાદ બે ભૂકંપ પછી સારા અધિકારીઓ આવ્યા, એમને તત્કાલીન ભાજપની નેતાગીરીને અનુકૂળ નહોતા એટલે બદલાવી નાખ્યા. પ્રદીપ શર્મા જેવા બાહોશ અધિકારીએ કંઈ કર્યું તો નરેન્દ્ર મોદીથી અંગત વાંધાના કારણે એમને આજે 15 વર્ષથી જેલમાં બેસાડી દીધા છે. આમ કોઈ સારા માણસોને ન રાખી અને માત્ર ભુજ નગરપાલિકામાં પણ અત્યારે એ જ પરિસ્થિતિ છે કે જે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી ચીફ ઓફિસર અને શાસકોને ભાગ આપે એવા લોકોને ભરતી કરવામાં આવે છે. કોઈ કાયમી કુશળ કર્મચારીઓ નથી. જે કર્મચારીઓ હંગામી છે, 10-12 હજાર રૂપિયા પગારવાળા એ 12-15 લાખની ગાડીમાં નોકરી કરવા આવે છે. ખરેખર આ બધાની મિલકતની તપાસ થવી જોઈએ. અમે આ બાબતે અગાઉ પણ એસીબીમાં ફરિયાદ કરી છે. આ પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાયા પછી જે ટેન્કર મારફતે પાણી આપવાની વાત હતી એમાં પણ ભેદભાવ થયો. ભાજપના મળતિયાઓને ટેન્કર આપતા હતા. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી તો વોર્ડ દીઠ 2 ટેન્કર ફાળવવામાં આવ્યા. એમાં પણ પાછી ને એ નગરસેવકો મારફતે જ પાણી વિતરણ થયું. ફરી અમે રજૂઆત કરી તો વાલમેન અને વોર્ડનને મોકલી અને પાણી વિતરણની વાત હતી, પણ એવું ક્યાં થયું નહીં. ફરીથી ભુજ નગરપાલિકાના નગરસેવક કે એને જ પાણી આપવું એવી સ્પષ્ટ સૂચના હતી અને ભુજના હજારો લોકોએ આ વાતનો અનુભવ કર્યો છે. ત્યાં ટાંકા ઉપર બેઠેલા કર્મચારીઓ એમ જ કહેતા હતા, પાણી માટે નગરસેવકોને મળો. તમે સામાન્ય માણસ આવે એને કહેશે તમે નગરપાલિકા ઉપર લખાવી આવો ને કાં નગરસેવકને કહો. હવે એ લખેલી જે ચીઠીઓ છે, પૈસા ભરેલા છે, એમને હજી સુધી 30 તારીખ પછી પાણી નથી મળ્યું. અને જે ભાજપના ઓળખીતાઓ છે, એમના નગરસેવકોના ઓળખીતા પાળખીતા મળતિયાઓ છે, એમને 3-3 4-4 વાર આટલા દિવસમાં વિતરણ થઈ ગયું છે. ખરેખર સામાન્ય નાગરિકો એ આ ભાજપના શાસનમાં ગુનો હોય એવી પરિસ્થિતિ, એવી લાગણી ભુજના સામાન્ય નાગરિકો અનુભવી રહ્યા છે કે જેઓની કોઈ રાજકીય પહોંચ નથી. એક પાણીના અડધા ટેન્કર માટે એ લોકો પોતાને અસહાય બિચારા માની રહ્યા છે. આ પરિસ્થિતિમાં મૂકનાર નગરપાલિકાની બોડી અને અધિકારીઓ વિરુદ્ધ ફોજદારી ફરિયાદ થવી જોઈએ એવી અમારી માંગ છે. ઉપરાંત જે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી કે ખાનગી ટેન્કરો બોર તમે કબજે એક્વાયર કરો અને એના મારફતે પાણી આપો, હવે એ પણ કરવામાં આવ્યું નહીં. ક્યાંક ને ક્યાંક સંકલન નથી, એ મોડું કરવામાં આવ્યું, એના લીધે ખાનગી ટેન્કરોના ભાવ 1500 2000 રૂપિયા સુધી લોકો પાસેથી વસૂલવામાં આવ્યા. એક ઉઘાડી લૂંટ ચાલી, જેનો ભોગ ભુજના નાગરિકો બન્યા છે. આ બધી જે છે ભાજપની બેદરકારી, એના નગરપાલિકાના ભ્રષ્ટ કર્મચારી અધિકારીઓના લીધે ભુજના નાગરિકોની આવી ખરાબ હાલત થઈ છે. આ બાબતે ભવિષ્યમાં કોંગ્રેસ પક્ષ કાયદાકીય લડત લડીને પણ આમને સજા અપાવશે.